શિહોરી પાટણ હાઇવે પર આવેલ ત્રણ દુકાનોમાં બની ચોરીની ઘટના. કાંકરેજ તાલુકાના શિહોરી પાટણ હાઈવે રોડ પર આવેલ ઉમિયા એન્જિનિયરિંગ, કુળદેવી વેલ્ડિંગ અને ગજાનન સબમર્સિબલ પંપ સર્વિસ એમ ત્રણ દુકાનોના તાળા તોડી રોકડ રકમ સહિત કેબલ વાયર, ચીજ વસ્તુઓની ચોરીની ઘટના સામે આવી છે. શિહોરી ખાતે આવેલ ત્રણ દુકાનોને રાત્રે કોઈ અજાણ્યા ઈસમોએ ટાર્ગેટ બનાવી દુકાનોના તાળા તોડી નકુચા વેરી ચીરી અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવે છે, ત્યારે હવે પોલીસની આંખોમાં ધૂળ નાખી શિહોરી પાટણ હાઈવે રોડ પર આવેલ ઉમિયા એન્જિનિયરિંગ મોટર રિવાઇન્ડિંગમાં રોકડ રકમ સત્તર હજાર પાંચસો ને કેબલ વાયર તેમજ કોપર વાયરના બોક્સ મળી કુલ એક લાખ પિસ્તાળીસ હજારની ચોરી થઈ હોવાની શિહોરી પોલીસ સ્ટેશનમાં જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. અરજદાર પટેલ પ્રકાશભાઈ મણિલાલની શિહોરી ખાતે છેલ્લા કેટલાક વર્ષોથી બોરના કેબલ વાયર તેમજ કોપર વાયર સાથે મોટર બાંધવાનું કામ કરે છે. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.
ભરતકુમાર નથુરામ, બરાબર. મારે આ કારખાનામાં ચોરી થઈ છે, કમસે કમ આઠથી દસ હજાર, બરાબર. બીજું કોઈ?
તમે શું કામ કરો છો?
બસ આ લોખંડનું નીરી મજૂરી કામ, વેલ્ડિંગ, કેબલને એવું ચોરી ગયા છે.